તાંદલજા વિસ્તારમાં આવેલા આતિફનગરના 105 ઘર, રહેમતનગરના 100 ઘર અને ખુશ્બુનગરના 285 ઘરોમાં પાણી જેવી પાયાની સુવિધાઓનો પણ વર્ષોથી અભાવ છે. આતિફનગરમાં પાણીની લાઇન તેમજ પાણીના કનેક્શન ન હોવા છતાં છેલ્લા 8 વર્ષથી વ્યાજ સહિત પાણીનો કર વસૂલવામાં આવી રહ્યો છે. રહેમતનગરની 2021માં આંતરિક પાણીની લાઇન પાસ થઈ ગઈ હતી, જેના ચાર્જ પેટે રહીશો દ્વારા 2021માં મ્યુનિસિપલ કોર્પોરેશનને પાણી કનેક્શનના 1500 રૂપિયાની ભરપાઈ કર્યા છતાં 4 વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં પાણીની લાઇન નાખવામાં આવી નથી. જેથી ઉપરોક્ત તમામ સોસાયટીના રહીશોએ આજે પાણીની લાઇન નાખવા માટે તેમજ આતિફનગરનો પાણીનો કર બાદ કરવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો.
લઉં છું વસીમભાઈ, જોઈ લઉં છું. વસ્તુ ચર્ચા કરી.
तीन लाइन है। सीधे को पानी देना 300।
આ અમારો હક છે અને અમારો જે હક છે
પાણી આપો, પાણી આપો. હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન. પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. હક માંગતે
પાણી આપવામાં આવે, પાણી પ્રાથમિક સુવિધામાં આવે છે, છતાંય વારંવાર રજૂઆત બાદ પણ આ લોકોને પાણી નથી મળતું.
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન. પાણી આપો, પાણી આપો. હાય રે કોર્પોરેશન.
વડોદરા શહેરમાં આવેલા તાંદલજા વિસ્તારમાં આવેલા આતિફનગર હોય, રહેમતનગર હોય કે ખુશ્બુનગર હોય, વર્ષોથી પાણીની સમસ્યાનો અભાવ છે. ત્યાં પાણીની સમસ્યા છે. અવારનવાર સ્થાનિક રહીશો દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ફરિયાદ કરી, રજૂઆત કરી, તો પણ વડોદરા શહેર, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પેટનું પાણી હલતું નથી. નવાઈની વાત તો એ કહેવામાં આવે કે આતિફનગરના 105 ઘરોમાં પાણીની જોડાણ નથી, પાણીની નલિકા નહીં નાખવામાં આવી, તે છતાં પણ ત્યાં પાણી કર આવી રહ્યો છે. એ પણ એક વર્ષનો નહીં, 7-7, 8-8 વર્ષનો ટેક્સ ચડીને આવી રહ્યો છે.
અને બીજો પોઈન્ટ એ છે કે રહેમતનગરના 105 ઘરોની પાણીની લાઇન 2021માં પાસ થઈ ગઈ હતી. તે વખતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ આપીને એવું કહેવામાં આવ્યું હતું કે એક અઠવાડિયામાં 1500 રૂપિયા ભરો, નહીં તો ફાઇલે દફતર કરવામાં આવશે. તે વખતે સ્થાનિક રહીશો દ્વારા 1500 રૂપિયા ભરવામાં આવ્યા, પણ 4 વર્ષ થઈ ગયા હોવા છતાં આજ દિવસ સુધી પાણીનું જોડાણ આપવામાં નહીં આવ્યું હતું. તો આ તમામ વસવાટોમાં પાણીની નલિકા નાખવામાં આવે, કેમ કે પાણી જેવી પ્રાથમિક સુવિધા હોય, પાયાની સુવિધા હોય, તેથી નાગરિકોને બાકાત ના રાખવામાં આવે. તે માટે આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવ્યા છે અને એ જ માંગ કરવામાં આવશે કે વહેલામાં વહેલી તકે આ લોકોની પાણીની સમસ્યાને દૂર કરો. આંદોલન કરીએ છીએ, અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જે પણ અધિકારીઓ બેસી રહ્યા છે એસી કેબિનમાં, તેમને બહાર નીકાળવામાં આવશે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.